હાઈ લાઈફ બ્રાઇડ્સની ચમત્કાર દુનિયામાં પગલું ભરો, જ્યાં તમારા સપના ઝગમગે છે. તહેવારોને ધ્યાનમાં રાખીને હાઈ લાઈફ બ્રાઇડ્સનું પ્રદર્શન 23 અને 24 સપ્ટેમ્બરના રોજ હોટેલ લે મેરિડિયન, રામદેવનગર ખાતે યોજાશે, જ્યાં તમને જાણીતા બ્રાઇડલ ડિઝાઇન્સ, લક્ઝરી જ્વેલર્સ અને એલિટ લાઇફસ્ટાઇલ બ્રાન્ડ્સ કલેક્શન જોવા મળશે, જ્યાં તમે વિવિધ ડિઝાઇનરો અને બુટીકના આકર્ષક બ્રાઇડલ કૌચરના સાક્ષી બની શકો છો, જ્યાં તમને ઉત્કૃષ્ટ કામગીરી, જટિલ એમ્બ્રોઇડરી અને અદ્ભુત સિલુએટ્સ અગ્રણી જ્વેલરીઓ પાસેથી આકર્ષક વેડિંગ જ્વેલરી જોવા મળશે, જેમાં જટિલ ડિઝાઇન, દુર્લભ રત્નો અને અપવાદરૂપ કારીગરીનો પણ સમાવેશ થાય છે. હાઈ લાઈફ બ્રાઇડ્સમાં કાલાતીત ડિઝાઇનથી માંડીને આધુનિક ટ્રેન્ડ સુધીની તમામ બાબતોનું પ્રદર્શન કરવામાં આવશે. દરેક આઉટફિટને ઉત્કૃષ્ટ જ્વેલરી અને સ્ટાઇલિશ એસેસરીઝ દ્વારા પૂરક બનાવવામાં આવશે. હાઈ લાઈફ પ્રદર્શનોના મુખ્ય આયોજક અને મેનેજિંગ ડિરેક્ટર એબી ડોમિનિકે જણાવ્યું હતું કે, સૌ ફેશન અને નવરાત્રિ પ્રેમીઓ માટે અમારા તરફથી ખૂબ ખૂબ અભિનંદન. અમને ફરી એકવાર અમદાવાદના ફેશન પ્રેમીઓને ભારતના સૌથી પ્રિય ફેશન પ્રદર્શનમાં આમંત્રિત કરતા આનંદ થાય છે. આ પ્રદર્શનમાં અમારા બ્રાઇડલ કાઉચર, જ્વેલરી અને એસેસરીમાં સ્ટાઇલ, ડિઝાઇન અને કારીગરીની ભવ્ય ઉજવણીમાં ભાગ લો. અહીં શરારા, લહેંગા, અનારકલી, ટ્યુનિક અને જેકેટ્સની અદ્ભુત શ્રેણીઓ રજૂ કરવામાં આવી છે, જે તમને આગામી ફેસ્ટિવ સિઝનમાં સ્ટાઇલિશ દેખાવ આપવા માટે તૈયાર છે. Report by Ashwin Limbachiya, Ahmedabad.
मैं दीपा सोशल वर्क करती हूँ। हाई लाइफ एग्जीबिशन है 23rd 24th ली मेरिडियन में। नया कलेक्शन आया हुआ है, फेस्टिवल सामने है, आप आइए और एक बार विजिट कीजिए। इस बार है राजस्थान ज्वेलर्स। यहाँ पे कुंदन की वैरायटी आपको मिलेगी, सिल्वर अच्छी वैरायटी है और यहाँ पे आर्टिकल्स भी है सिल्वर के, जो कि आप आएँ और देखें। जहाँ पर ये बात है कपड़ों की तो न्यू ट्रेंड आपको मिलेगा। आगे दिवाली है, न्यू फेस्टिवल्स आ रहे हैं, तो कम एंड आप एक बार विजिट कीजिए एग्जीबिशन में एंड आपको बहुत अच्छा कलेक्शन मिलेगा यहाँ पे। Thank you.
नमस्कार अहमदाबाद। अभी we have a, I mean, High Life is back, wedding exhibition हो रहे, फेस्टिव टाइम है, नवरात्रि का फेस्टिव कलरफुल फेस्टिवल टाइम है। Gujarat is capital of Navratri festival. हम सबको नवरात्रि का शुभकामना विश कर रहा हूँ। Thank you so much.